જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, આજે સોમવારનો પવિત્ર દિવસ છે. મિત્રો, સોમવારે બધા ભગવાન શિવની પૂજા અર્ચના કરે છે. હિન્દુ ધર્મમાં પણ સોમવારનો દિવસ ભગવાન શિવને સમર્પિત કરવામાં આવ્યો છે. માનવામાં આવે છે કે આ દિવસે મહાદેવની ખાસ પૂજા કરવાથી મહાદેવ તેના ભક્તોને ક્યારેય નિરાશ નથી કરતા અને તેના સર્વ કષ્ટો દૂર કરીને તેને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે માતા પાર્વતીના ત્યાગ, પ્રેમ અને શંકા વિશેની એક સુંદર ભાવદર્શક વાર્તા આપણે સાંભળીશું, જેમાં માતા પાર્વતી ભગવાન ભોળાનાથને એક પ્રશ્ન કરે છે કે જ્યારે સંતાન મોટા થાય છે ત્યારે તેઓ પોતાની માતાને કેમ ભૂલી જાય છે? આ વિશે એક સુંદર વાર્તા આજના વિડીયોમાં આપણે સાંભળીશું. ઓમ નમઃ શિવાય, જય પાર્વતી માતા. એક પવિત્ર દિવસ હતો. કૈલાસ પર્વત પર શિવજી ધ્યાનમગ્ન હતા. માતા પાર્વતી તેમનો સેવા સંભાળ કરી રહી હતી. હંમેશા ભગવાનની સાથે રહેનાર પાર્વતીજી આજે થોડી ઉદાસ જણાતી હતી. શિવજીએ આંખો ખોલી અને પાર્વતીજી પાસે પહોંચ્યા અને પ્રેમપૂર્વક પૂછ્યું, હે દેવી, આજ તું ઉત્સાહમાં નથી, શા માટે મન ઉદાસ છે? પાર્વતીજીએ કહ્યું, હે મહાદેવ, આજે હું પૃથ્વી પર નજર કરી રહી હતી ત્યાં એક માતા પોતાનું શરીર પીડાથી છિન્નભિન્ન થતું જોઈને પણ પોતાના બાળક માટે ભગવાનને પ્રાર્થના કરતી હતી. બાળક જન્મ્યું, પરિવાર ખુશ થયો, પરંતુ બાળક મોટું થતાં માતા માટે સમય નહોતો રહ્યો. મારી આંખે જોયું કે એ જ સંતાન જેને એ માતાએ રાત દિવસ ઊંઘ વગર ઉછેર્યું, આજે એ માતાને વૃદ્ધાશ્રમમાં મૂકી દેવાયું. હે મહાદેવ, મને કહો, માતા એટલો ત્યાગ કરે છે તો પછી સંતાન તેને કેમ ભૂલી જાય છે?
શિવજી થોડા ક્ષણ મૌન રહ્યા. પછી તેમનું દયાળુ ચહેરો અને શાંતિભર્યો અવાજ ગુંજ્યો કે, હે પાર્વતી, જગતમાં માતાનું સ્થાન અપાર છે. તું તો પોતે પણ જગત જનની છે. તારો આ પ્રશ્ન દરેક યુગમાં પૂછાયો છે. પરંતુ યાદ રાખ, મમતાની મર્યાદા એવી છે કે માતા પોતાના સંતાનથી કદી અપેક્ષા નથી કરતી. માતા પોતે તપસ્વી છે, પોતાનું દુઃખ ભૂલાવીને સંતાનને સુખ આપે છે. છતાં જ્યારે સંતાન પોતાનામાં મગ્ન થઈ જાય છે ત્યારે એ મા માટે દુઃખદ હોય છે, પણ એ પણ માતા પ્રેમથી સહન કરે છે. હું પણ પિતા છું. હું પણ યુક્તિથી દુનિયાની સુખ દુઃખનું વ્યવસ્થાપન કરું છું. પણ તું પ્રકૃતિ છે, તું પ્રેમ છે, તું ભક્તિ છે, તું કરુણા છે, તું માતૃત્વ છે. એટલે તું દુઃખ જોઈ શકે છે, અનુભવી શકે છે. એ જ તારો ત્યાગ છે. માતા પાર્વતીનું હૃદય ભરાયું અને પાર્વતીજી શિવજીના ચરણોમાં હાથ મૂકીને કહે છે, હે નાથ, જો સંતાન પોતાનું કર્મ ભૂલીને માતાને દુઃખ આપે તો હું એ માતાઓને શક્તિ આપવા ઈચ્છું છું કે તેઓ ભાવિ દુઃખ સહન કરી શકે અને કદી નિરાશ ન થાય. શિવજીએ આશીર્વાદ આપ્યા, હે પાર્વતી, તું અન્નપૂર્ણા, દુર્ગા, કાળરાત્રિ અને માતૃશક્તિના અનેક સ્વરૂપોમાં રહીને જગતની સ્ત્રીઓને ત્યાગ, પ્રેમ અને શક્તિ આપતી જ રહે. ઓમ નમઃ શિવાય. મિત્રો, તો આ વાર્તા પરથી આપણે એ સંદેશ મળે છે કે માતા એટલે અંતહીન પ્રેમનું રૂપ. સંતાન કદીક સમયના પ્રવાહમાં ભટકાઈ જાય છે, પણ માતા કદી રોષ કરતી નથી. માતૃત્વ એ દેવત્વથી પણ ઊંચું સ્થાન ધરાવે છે. ભગવાન શિવ અને માતા પાર્વતી દ્વારા આપેલી આ શીખ આજે પણ દરેક ઘરના તળાવમાં પ્રતિબિંબિત થતી રહે છે. મિત્રો, સંતાન મોટા થાય પણ માતાના ત્યાગને ક્યારેય ભૂલી ન શકાય. માતા પિતા માટે પ્રેમ અને સેવાને જીવનભરનું કર્તવ્ય માનવું જોઈએ. મિત્રો, માતાની ભૂમિકા પૃથ્વી પર ભગવાન જેટલી જ પવિત્ર છે અને આપણે ભગવાન કરતાં પણ આપણા માતા પિતાને પવિત્ર માની શકીએ છીએ. ભગવાન પણ માતૃત્વ સામે પોતાનું મસ્તક ઝુકાવે છે, તો આપણે તો આ ધરતીના નાના મોટા માણસ છે, તો આપણે આપણી માતાનું સન્માન હંમેશા કરવું જોઈએ. માતા ક્યારેય પણ પોતાનું સ્થાન સંતાનના હૃદયમાંથી ગુમાવતી નથી. તે તેના સંતાનને ગમે તેવી ભૂલો સંતાન કરે પણ માતા ક્યારેય તેને ઠપકો આપતી નથી કે ત્યારે તેનું અપમાન પણ કરતી નથી. ભલે સંતાન ભૂલ કરે પણ માતાના આશીર્વાદ સદાય તેમની સાથે રહે છે. આ જ કારણે જે વ્યક્તિ પોતાના માતા પિતાનું સન્માન અને આશીર્વાદ મેળવે છે તે સંતાન ક્યારેય પણ ધરતી પર દુઃખી થશે નહીં. જે સંતાન માતા પિતાનું સન્માન કરે છે તેમનું જીવન ભગવાન સ્વયં સજાવે છે. મિત્રો, તો આપણે પણ આપણા માતા પિતાની સેવા અને તેનો આદર સત્કાર કરવો જોઈએ. જય શ્રી કૃષ્ણ કનૈયા. મિત્રો, તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.